Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય 8.3 આજે આપણે ગણીશું. સ્વાધ્યાય 8.3ની અંદર પ્રશ્ન નંબર 1, નીચેના દરેકનો સરવાળો શોધો. આપણને A B C D E F આવી રીતે 6 અલગ અલગ સરવાળાઓ આપેલા છે, પરંતુ સરવાળાઓ કેવા છે? પોઈન્ટવાળા છે. આપણે પહેલાં સાદી રીતે કરતા એ નથી, કેવા છે? પોઈન્ટવાળાઓ. જો તમને આગળ તમે ક્યાંક શીખ્યા હશો અને જો ન શીખ્યા હો તો ચિંતા કરતા નહીં, આ વિડીયો પૂરો થતો સુધી તમને સંપૂર્ણ પોઈન્ટવાળા સરવાળાઓ આવડી જશે. ઓકે, તો હવે જોઈએ આપણે એ નંબરનો પ્રશ્ન, 0.007 વત્તા 8.5 વત્તા 30.08. તો આનો સરવાળો કેવી રીતે થશે? તો સૌપ્રથમ આપણે જેવી રીતે સાદા સરવાળા કરતા એવી જ રીતે આની અંદર પણ સરવાળો કેવી રીતે થશે? તો જે પોઈન્ટ હોય, જે સંખ્યા આપણને આપેલી છે એની અંદર જે પોઈન્ટ હોય એની પછી જે બીજી સંખ્યા આવે એના નીચે જે પોઈન્ટ હોય એની નીચે બીજો પોઈન્ટ રહેવો જોઈએ. એવી રીતે તમને સંખ્યાને ગોઠવશો. તો આપણે અહીંયા જોઈએ 0.007 એની નીચે 8.5, એટલે પોઈન્ટની નીચે પોઈન્ટ રાખ્યો, એટલે પોઈન્ટની આગળની સંખ્યા અને પાછળની સંખ્યા આપણને ખબર પડી શકે કે આ સંખ્યા પોઈન્ટની પાછળ છે. ઓકે, તેની નીચે છે 30.08. તો હવે આપણે આના આધારે શું પદ નક્કી કરી શકીએ, એકમ દશક સો એવી રીતે આપણે જે જોઈએ એ આના આધારે નક્કી થઈ શકે. ઓકે, પોઈન્ટની આગળની સંખ્યા એ પણ અલગ કહેવાય, એટલે કે મોટી છે, અને પોઈન્ટની પાછળની સંખ્યા પણ અલગ થઈ શકે, એટલે કે તેનો સરવાળો કરી અથવા વધી બાદ વધી કરીશું એટલે એ આગળની સંખ્યામાં જોઈન્ટ થઈ જશે. ઓકે, તો હવે આપણે આ સરવાળો કરતો શીખીએ. સૌપ્રથમ 0.007, એના નીચે 8.5, એના નીચે 30.08. ઓકે, તો હવે જોઈએ આપણે સૌપ્રથમ સંખ્યા આપેલી છે 0.007, તો એની નીચે જોઈએ કે એકમની અંદર ક્યાંય નીચે છે સંખ્યા બીજી, તો કે ના, તો આપણે ન હોય તો 0 ધારવાની. ઓકે, 7ની નીચે 0, એની નીચે 0, તમે પટ્ટીમાં જોઈ શકો છો. ઓકે, તો એ કશું નથી તો આપણે 7 વત્તા 0 વત્તા 0 એવી રીતે 7 એમને એમ લખી દઈશું. ઓકે, ત્યારબાદ બીજા નંબરે તો જુઓ પહેલી જ જગ્યાએ 0 છે, બીજા નંબરે કશું નથી તો આપણે 0 સમજીશું. ઓકે, અને એની નીચે કેટલા છે? 8, એ પણ તમે પટ્ટીમાં જોઈ શકો છો. તો બંને બધાનો સરવાળો કેટલો થશે? 8નો 8 જ રહેશે. ઓકે, તો એ આપણે જવાબમાં નીચે 8 લખીશું. ત્યારબાદ કેટલા છે? 0, પછી 5, વળી પાછું 0, એ પણ તમે પટ્ટીમાં જોઈ શકો છો. ઓકે, તો 0 5 0 એટલે 5 એમના એમ લખીશું. ત્યારબાદ હવે આપણે શું લખીશું? તો કે પોઈન્ટ લખીશું. ઓકે, તો પોઈન્ટ પણ એમના એમ નીચે દર્શાવી દઈશું. ત્યારબાદ વળી શું છે? તો કે 0 8 0, તો બધાનો સરવાળો કેટલો? 8, કેમ કે બીજા તો બંને શૂન્ય છે. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરે, ચોથા નંબરે, તો હવે આપણે જોઈએ ત્યાં આગળ કશું નથી પહેલા નંબરે, બીજા નંબરે કશું નથી અને ત્રીજા નંબરે કેટલા? 3 અંક આપેલું છે, તો બધાનો સરવાળો એટલે કે 3.
તો આપણો જવાબ થશે 38.587. ઓકે, તો હવે પોઈન્ટના તમે સરવાળા કરતો શીખી ગયા. કેવી રીતે? 0.007, 8.5, 30.08, આનો સરવાળો થશે આ 38.587. ઓકે, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 1ની અંદર બી નંબરનો પ્રશ્ન, જેમાં શું લખેલું છે? 15 વત્તા 0.632 વત્તા 13.8. આ આપણે પોઈન્ટનો શું કરીશું? સરવાળો. ઓકે, પોઈન્ટવાળી સંખ્યાઓ આપેલી છે, તો કે હા, બે પોઈન્ટવાળી છે અને એક સાદી સંખ્યા છે. ઓકે, તો હવે આપણે જોઈએ આ પોઈન્ટવાળી સંખ્યાને શું કહેવાય? તો કે દશાંશ સંખ્યાઓ. ઓકે, જે આપણા ચેપ્ટરનું નામ છે. ઓકે, તો હવે આપણે લખીએ, સૌપ્રથમ 15 લખીશું. હવે તમે જુઓ, 15ની પાછળ પોઈન્ટ મૂકી અને પાછળ ગમે તેટલા શૂન્ય મૂકીશું તો તેનો ફરક પડશે નહીં, એટલે કે સંખ્યા ઉપર કોઈ ફરક પડતો નથી. તો પાછળ તમે પોઈન્ટ પણ મૂકી શકો, ન મૂકો તો પણ ચાલે. જો તમને આ દાખલો શીખવામાં સરળતા જોઈતી હોય તો તમે પોઈન્ટ મૂકી અને પાછળ શૂન્ય શૂન્ય લખશો તો તમને સરળતાથી મગજની અંદર બેસશે. ઓકે, તો હવે આપણે જોઈએ 15, એની પાછળ મેં પોઈન્ટ મૂક્યું છે. ઓકે, ત્યારબાદ 0 પોઈન્ટ, જો 15 પાછળ પોઈન્ટ મૂક્યો એટલે એની નીચે તમે બીજી સંખ્યા મૂકી શકો. કઈ? પોઈન્ટની નીચે પોઈન્ટ, એટલે કે 0.632. ઓકે, એની નીચે 13.8. હવે આ ત્રણેય સંખ્યાનો આપણે શું કરીશું? સરવાળો. તો સૌપ્રથમ મેં આગળના દાખલામાં અને આ દાખલા પણ જે પટ્ટી દ્વારા સમજાવ્યું કે આ પટ્ટીની અંદર જુઓ કોઈ સંખ્યા બીજી છે, તો કે ના. તો ન હોય તો આપણે શૂન્ય પણ ધારી શકીએ, ન હોય તો પણ ચાલે. ઓકે, તો 0 2 0. ઓકે, તો શું થશે? 2. ત્યારબાદ બીજા નંબરની સંખ્યા, તો જ્યાં પહેલી બીજા નંબરની પટ્ટીમાં પણ શૂન્ય છે પહેલા નંબરે, અને બીજા નંબરે કેટલા છે? 3, અને ત્રીજા નંબરે પણ શૂન્ય, કશું નહીં એટલે શૂન્ય ધારો. ઓકે, તો શું થશે? 3 એમના એમ આપણે લખી દઈશું. ત્યારબાદ 100 નંબરની સંખ્યા એટલે એકમ, દશક અને 100, જેમાં 15 પાછળ પોઈન્ટ પાછી શું છે? શૂન્ય, કશું નહીં એટલે શૂન્ય, અને નથી કશું તો તમે ડાયરેક્ટ જો સરવાળા કરી શકતા હો તો ડાયરેક્ટ પણ કરી શકો. ઓકે, તો 0, 6 અને 8 પટ્ટીની અંદર આપણને ત્રણેય સંખ્યા દેખાય છે. તો 6 વત્તા 8 કેટલા થશે? 14. તો 14નું 4 આપણે અહીં લખીશું અને 1 આપણે ક્યાં મૂકીશું? વધીમાં. તો ઓકે, તો વધીમાં મૂકી, એ ક્યાં મૂકી? પોઈન્ટની આગળ. શું તમે પોઈન્ટની આગળ વધી મૂકી શકો? તો કે હા, પોઈન્ટની પાછળ જે સંખ્યા છે એની સંખ્યા વધી જતી હોય, તમારે વધી મૂકવાની હોય તો પોઈન્ટની આગળની સંખ્યાની ઉપર તમે વધી મૂકી શકો. તો આપણે લખી શકીએ કે 14 આવ્યા હતા તો 4 આપણે અહીં લખીશું અને 1 ક્યાં લખીશું? વધી તરીકે ઉપર. તો 1 વત્તા 5 એટલે થશે 6, અને પાછી શું છે? શૂન્ય છે, અને એના પછી કેટલા છે? 3. તો 6 અને 3 કેટલા થશે? 9. તો 9 આપણે એમના એમ લખ્યા. ત્યારબાદ 1 0 1, કશું નહીં એટલે શૂન્ય ધારીએ. ઓકે, તો કેટલા થયા? 1 વત્તા 1 એટલે 2. તો આપણો જવાબ શું થશે? 29.432 એ આપણો જવાબ. ઓકે.
હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 1ની અંદર સી નંબરનો પ્રશ્ન, 27.076 વત્તા 0.55 વત્તા 0.004. આ સંખ્યાને આપણે આગળના પ્રશ્નની અંદર સમજ્યા એવી જ રીતે પોઈન્ટની નીચે પોઈન્ટ લખી અને દરેક સંખ્યાઓ લખીશું. ઓકે, તો સૌપ્રથમ સંખ્યા કઈ આવશે? તો 27.076, એની નીચે 0.55, એની નીચે 0.004. ધ્યાન એ રાખો કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે સંખ્યાઓને ગોઠવો. ઓકે, હવે જે જગ્યાએ તમને સંખ્યા દેખાતી નથી એ જગ્યાએ તમે શૂન્ય ધારી શકો. ઓકે, ત્યારબાદ આપણે સરવાળા કરીએ. તો હવે સૌપ્રથમ આપણે જોઈએ કે એકમને અંક કયા છે બધામાં? તો સૌપ્રથમ 27.76માં 6 છે. બીજા નંબરે 0.55 છે, પરંતુ 55 એ બે સંખ્યા છે, જ્યારે ઉપર પણ બે સંખ્યાઓ છે, એટલા માટે 55 પાછળ કોઈ સંખ્યા નથી, તો આપણે ત્યાં 0 મૂકી શકીએ. ઓકે, તો 0 ત્યાં થશે. ત્યારબાદ 004, તો એની સંખ્યા પણ કઈ છે? એકમનો અંક 4. તો કેટલા થયા પટેલની અંદર? 6, 0 અને 4. તો કેટલા થશે સરવાળો? તો કે 10. 10ની મીંડી નીચે મૂકીશું, શૂન્ય નીચે અને ઉપર વદી તરીકે 1 મૂકીશું. ઓકે, 1 મૂક્યો. ત્યારબાદ બીજા નંબરનો જે દશકની સંખ્યાઓ છે એનો સરવાળો કરીએ તો 1 વધી, ત્યારબાદ નીચે છે 7 એટલે કે 8. કેટલા થયા? વધી 1 અને 7 એટલે કે 8 અને વત્તા 5, 8 ને 5 કેટલા થશે? 13. ઓકે, તો 13 અને એની નીચે શૂન્ય છે, એ આપણે ધ્યાનમાં લેવાનું નહીં, કેમ કે શૂન્યનો સરવાળો સંખ્યા સાથે 0 જે તે સંખ્યા સાથે કરીશું તો સંખ્યા પોતે આવે. તો આપણે સંખ્યા 13માંથી 3 નીચે મૂકીશું અને વદી તરીકે આપણે શું મૂકીશું? 1. ઓકે, તો શૂન્યની ઉપર આપણે 1 વદી મૂકીએ તો 1 વત્તા 0 એટલે 1 વત્તા 5 એટલે 6. તો 6 આપણે અહીંયા મૂકી દીધા. ઓકે, ત્યારબાદ આપણે શું મૂકીશું? પોઈન્ટ, કેમ કે પોઈન્ટની નીચે દરેક પોઈન્ટ મૂકીશું. તો હવે પોઈન્ટ આવી ગયો. ત્યારબાદ બીજી સંખ્યા કઈ ચાલુ થાય? પોઈન્ટની જે આગળની સંખ્યાઓ છે એની અંદર આપણે જોઈએ તો 7, એની નીચે 0, એની નીચે 0, તે 7 એમના એમ મૂકીશું. ત્યારબાદ 7ની આગળ કઈ સંખ્યા છે? તો કે 2. તો આપણે લખીએ 2, નીચે શું છે? 0 0, એટલે બે સંખ્યા પોતે, એટલે 2 લખીશું. તો 27.6030 એ આપણો જવાબ થશે. ઓકે, ત્યારબાદ હવે આપણે જોઈશું ડી નંબરનો પ્રશ્ન, જેમાં સંખ્યા કઈ આપેલી છે? 25.65 વત્તા 9.005 વત્તા 3.7. ઓકે, આગળના પ્રશ્નોની જેમ તમે શીખ્યા એવી જ રીતે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી અને આપણી સંખ્યાઓ ગોઠવીશું. ઓકે, તો સૌપ્રથમ લખીએ 25.65, એની નીચે લખીશું 9.005, એની નીચે લખીશું 3.7. પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે આપણે સંખ્યાઓ લખી દીધી. ઓકે, ત્યારબાદ હવે આપણે જોઈશું કે પોઈન્ટની પાછળ જે સંખ્યાઓ આપેલી છે એની અંદર એકમની સંખ્યા છે, એની અંદર અને કેટલા શૂન્ય છે, એટલે કે જો ઉપર કોઈ સંખ્યા નથી એના બદલામાં આપણે શું મૂકીશું? શૂન્ય. તમે ન લખો, ડાયરેક્ટ તમે જવાબ લખશો તો પણ ચાલશે, પરંતુ તમારી સરળતા માટે શૂન્ય મૂકો તો તમને જલ્દીથી તમને જવાબ આવડશે. ઓકે, તો હવે આપણે જોઈએ તો 65 પછી કશું નથી એટલે શૂન્ય સમજીશું. શૂન્ય વત્તા 5 અને નીચે પણ માત્ર 3.7 છે, તો 7 પછી તમે શૂન્ય મૂકો તો પણ ચાલે, તો ત્યાં પણ શૂન્ય છે, એટલે કે 0 5 0, એટલે આપણો જવાબ આવશે 5. ત્યારબાદ દશકની સંખ્યા 5, નીચે શું છે? શૂન્ય, એની નીચે કશું નહીં એટલે શૂન્ય, 5 એમના એમ મૂકીશું. ત્યારબાદ એકમ દશક અને 100 નંબરની સંખ્યા 6, એની નીચે શૂન્ય, એની નીચે 7, તો 6 અને 7 કેટલા થશે? 13. તો 13નો 3 નીચે મૂકીશું અને ઉપર વધી તરીકે પોઈન્ટની આગળ જે સંખ્યા આપેલી એની ઉપર મૂકીશું, એટલે 5ને ઉપર મૂકીએ તો 5ને 1 6 વત્તા 9, 6 9 કેટલા થશે? 15, એની અંદર 3 ઉમેરીશું વળી એટલે કેટલા થશે? 18. તો 18ના 8 નીચે લખીશું અને વધી તરીકે 1 એ આગળની સંખ્યા ઉપર મૂકીશું. તો 2ની ઉપર વધી 1 આવી એટલે કે 1 એ અને 2, 1 વત્તા 2 એટલે 3, અને નીચે પણ કશું છે નહીં. ઓકે, તો આપણો જવાબ આવશે નીચે 3. તો ઓલ ઓવર આપણો જવાબ કેટલો થશે? 38.355. ઓકે, હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 1નો એ નંબરનો પ્રશ્ન, 0.75 વત્તા 10.425 વત્તા 2. આપણે ત્રણ દશાંશ સંખ્યા આપેલી છે, એનો આપણે સરવાળો કરીશું. તો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી અને સંખ્યાઓ ગોઠવો. 0.75, એની નીચે 10.425, એની નીચે 2. ઓકે, 2ની પાછળ પોઈન્ટ પછી કોઈ નથી એટલે તમે પોઈન્ટ મૂકીને શૂન્ય લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે, પરંતુ તમને ખબર એ હોવી જોઈએ કે 2 એ સંખ્યાને કઈ જગ્યાએ મૂકવી. ઓકે, અહીંયા આપણે પોઈન્ટની આગળ બે સંખ્યા મૂકીશું. ઓકે, તો હવે આપણે જોઈએ, સરવાળો કરીએ. જુઓ, 0.700, સોરી, 0.75 આપેલા છે, એને આપણે 750 લખીશું તો પણ ચાલશે. ઓકે, એટલે કે શૂન્ય પાછળ મૂકી શકીએ, ન મૂકો તો પણ ચાલે. તો 0, 5 અને શૂન્ય, કશું નહીં એટલે શૂન્ય. તો એકમના અંકની સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? માત્ર 5, બીજી કોઈ સંખ્યા નથી એટલે 5 એમના એમ નીચે મૂકી દઈશું. એકમ પછી દશકની સંખ્યામાં તો સૌપ્રથમ 75 છે એટલે કે એનો 5, એની નીચે કેટલા છે? 2, અને એની નીચે કશું નથી એટલે શૂન્ય. 5 વત્તા 2 એટલે થશે 7, એ આપણે નીચે જવાબમાં લખ્યા. ત્યારબાદ 7, એની નીચે કેટલા છે? 4, અને એની નીચે કશું છે નહીં એટલે 7 વત્તા 4 એટલે 11, એની નીચે શૂન્ય એટલે 11ના 11. 11માંથી 1 અહીંયા નીચે મૂકીશું જવાબમાં અને 1 એ અંશમાં આપણે મૂકીશું.
અંશમાં એટલે કે આપણે વધી તરીકે આગળની સંખ્યા ઉપર મૂકીશું. અહીંયા આગળની સંખ્યા કઈ છે? તો કે પોઈન્ટની આગળ જે સંખ્યા આપેલી હોય એના ઉપર મૂકીશું. અહીંયા 0 ઉપર 1 મૂક્યો તો 1, એની નીચે 0, એની નીચે 0 એટલે 1 અને એની નીચે 2, એટલે સરવાળો થશે ટોટલ 3. ઓકે, અને એના આગળની સંખ્યા કઈ છે? તો કે માત્ર 1 જ છે, એટલે આપણે 1 એમને એમ લખી દીધા. ઓકે, તો આપણો ફાઇનલી જવાબ કેટલો આવશે? 13.175. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર 1ની અંદર એફ નંબરનો છેલ્લો પ્રશ્ન, 280.69 વત્તા 25.2 વત્તા 38, આનો આપણે સરવાળો કરીશું. કેવી રીતે? સેમ આગળના પ્રશ્નમાં શીખ્યા એવી રીતે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે સંખ્યાને ગોઠવું, ત્યારબાદ આપણે સરવાળો કરીશું. તો જુઓ, અહીંયા લાસ્ટમાં 9 આપેલા છે, 9ની નીચે કશું નહીં એટલે 0, એની નીચે કશું નથી એટલે 0, તો 9 એમના એમ. બીજા નંબરે આ 6 અને એની નીચે 2 એટલે 6 ને 2 8, એની નીચે કશું નહીં એટલે 0, કશું નહીં એટલે 0 માનવાનું, એટલે આપણો સરવાળો કેટલો થશે? 8 એમના એમ. પછી આવ્યો પોઈન્ટ, તો પોઈન્ટ એમને એમ મૂકી દીધું. ત્યારબાદ આવશે શું? તો કે 0, એની નીચે 5, એની નીચે 8, તો 8 ને 5 કેટલા થશે? 13, તો 13ના 3 નીચે મૂકીશું અને વધી તરીકે આપણે 1 મૂકીશું. કોની ઉપર? 8 ઉપર. તો 8 ને 1 9, 9 ને 2 11 અને 11 ને 3 કેટલા થશે? 14. 14 ને 4 નીચે મૂકીશું અને વધી તરીકે મૂકીશું 1, તો 1 એ વધી અને બીજા 2 એટલે કે 3, એની નીચે કશું નહીં એટલે 0 0 ગણીશું, તો જવાબમાં મૂકીશું નીચે 3. તો આપણો જવાબ કેટલો થશે? 343.89. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વધુને વધુ તમારા મિત્રોને શેર કરજો. Okay, thank you.